નમસ્કાર મિત્રો, આ દેખાય છે, આ પાલી દેખાય છે ને, ત્યાંથી કરીને નદી હતી. અહીંથી આ બધી નદી એનું વળાંક બદલતા આ છગન બાપાનું ખેતર એટલે મુકેશનું ખેતર રાહત તાળ વાળી નાખી છે. ગજબ ગજબ નદી. આ ડેમવાળાએ અસંખ્ય પાણી છોડ્યું છે. આ જુઓ મિત્રો, આ ડેમવાળાએ પાણી છોડ્યું એના કારણે આ ખેડૂત મિત્રની હાલત જુઓ. માથે હાથ દઈ રોવા સિવાય બીજો કોઈ વારો જ નથી આના અંદર. આ ખેડૂતની હાલત કપોડી કરી નાખી. જ્યાં જુઓ ત્યાં મગફળી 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 જ જોવા મળે છે. અજબ ગજબ પાણી, ખૂબ ખૂબ ધમાકેદાર પાણી છોડ્યું ડેમવાળાએ, એને લઈને આ પરિસ્થિતિ ઊભી થઈ છે. આ જુઓ તમે, ખેતર ધોવાઈ ગયું. આભાપુરજી કામ સીમનું ખેતર કહે છે ને, એ ધોવાઈ ગયું છે.
હા, મને ઉપર ચડાવે હવે.
હા, આ જીગરભાઈને ઉપર ચડવામાં તાણ પડે એવી પરિસ્થિતિ ઊભી થઈ છે. હા, ઉભો રહેજે પ્રતાપ, ખેંચજો, તારું ચાલુ છે વિડીયો. આ પ્રતાપ અહીંયા ઉભો રહેજો.
હરીભાઈ છકી મારી તમે યાર.
અરે શું જતો રે,
મેં કીધું મને ખેંચી જ નાખેલા.
બે જણા રો લ્યા.
દોયડું આલા કે હરીભાઈ ખિસ્સા વાળું
લે
દોયડું નહીં હવે.
એક છેડો મને લાવ.
ઉપર જો.
લે.
હા હા. અરે જીગાને ઘા કર્યો. આ ભાઈ આટલું જ ખેતર રહ્યું છે. આ જોઈ લો આ દશા. આ માત્ર 50 ફૂટ ખેતર રહ્યું છે. આ 50 ફૂટ. અહીંયા લોકો મગફળીની મોજ કરી રહ્યા છે, જેવા કે વિનુભાઈ. આ જોઈ લો, આ છગન બાપાને હાર્ટ ઉપર હાઈ બીપી થઈ ગયું છે. હાય, કારણ કે આ શેઢો આવ્યો ને, આ શેઢા પછી રામભાઈનું છે. અહીંયા રામભાઈનું ખેતર બસ આટલું જ રહ્યું છે. પૂરું ખેતર તહેસ નહેસ. આ નિશાની બચી છે માત્ર, બાકી બધું તહેસ નહેસ. આ ડેમવાળાને લીધે ડેમવાળાએ અસંખ્ય પાણી છોડ્યું છે. કોઈ પણ જાણ વગર ખેડૂતની હાલત ખરાબ કરી નાખી. અહીંયા તો રામભાઈનું ખેતર પણ ખવાઈ ગયું. આગળ આપણે આગળ જઈને આગળનો વિડીયો જોઈશું, ત્યાં સુધી રાહ જોજો. આ વાલ આવ્યો છે.
મિત્રો, 11 વાગી ગયા, ખબર નથી પડતી.
આ જો આ દશા ખેડૂત મિત્રની. હા, આ અહીંયાથી મુકેશભાઈ પુંજાભાઈનું ખેતર પૂરું થઈ અને રામભાઈના ખેતરમાં ગરી ગઈ નદી. આ અહીંયા 3 ફૂટ રામભાઈનું પણ લઈ લીધું છે, 3-4 ફૂટ.
હા, આ અહીંથી બહુ જ ખતરનાક પરિસ્થિતિ છે.
હવે નદી ચડી જાય આમ.
ખેડૂતને રોવા સિવાય કાંઈ છે જ નહીં. શું કરે ખેડૂત? કુદરત આગળ લાચાર છે. સરકારને વિનંતી છે, આના માટે કંઈક વિચારે. બહુ જ ખરાબ પરિસ્થિતિ છે, બહુ જ ખરાબ પરિસ્થિતિ. આ માત્ર ને માત્ર બોર રહ્યો છે, બોર. તમે જુઓ, આ બોર છે, આ બોર બોર રહ્યો છે, બાકી બધું તહેસ નહેસ. બહુ જ ખરાબ પરિસ્થિતિ છે. ડેમવાળા અસંખ્ય પાણી છોડવાના કારણે આ નદીની અંદર ઘોડાપૂર આવ્યું. 1973માં આવું પૂર આવ્યું, તો એના પછી આજે 53-54 વર્ષ પછી આવું પૂર આવ્યું અને ખેડૂતને પાયમાલ કરી નાખ્યા. સરકારને વિનંતી છે, તમે આના પાછળ કંઈક વિચારો. હા, હવે ચાલતી પાછું બંધ. મિત્રો, આ બધા લોકો જોઈ રહ્યા છે. આ જે નજારો છે ને, ખરેખર દિલને હલાવી નાખે એવો છે. આ ખેડૂતને માથે હાથ દઈને રોવા સિવાય બીજો કોઈ વારો જ નથી, કારણ કે આ ખેડૂતને કણ કણ કરીને, મણ મણ કરીને જમીન લીધી હતી અને જમીન ધોઈ નાખી. આ ડેમવાળાની ભૂલને લીધે ધોવાઈ ગઈ છે. તો આ ડેમવાળા કંઈક ફોરેસ્ટ, વણજ ડેમવાળા કંઈક આના વિશે વિચારે, સરકાર વિચારે અને પ્રોટેક્શન દિવાલ બનાવે એવી ખેડૂતની દિલથી માંગણી છે.